સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં ને? અટાણે મિત્રો વાગી ગયા 8 અને કઈ કામનું ઠેકાણું નથી. કૃષ્ણા જો હજી હુતી, મેં હજી હંજવારી કાઢ્યું અને બસ ફરિયા ચાલુ કર્યા. જો હાવણી છે હાથમાં, હજી વાહિદા મારી વાટ જોવે. ચાલો ફટાફટ ફરિયાન વારી લઈ અને પછી વાહિદા નાખવા જઈ.
પોરે પોરે નાખ્યો, થોડા થોડા ભરખ્યો, બીજું કરતા.
પોરે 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 અમારે કેદીનું પોરે પોરે હાલે.
સાકડો આર્યા તે માંદો જ નથી.
હજી હજી કેદી ઝપટ મારીને કામ થાય કઈ ખબર નથી પડતી.
તડકા પડે ને ઠાવકા ફોર ફોર.
એ તડકા ને ભૂર પડે તો આ માંદા થયા વધારેમાં.
ભાવ હોય ને તો થાય ખાવું કઈ.
ખાવાનું નથી ભાવતું, ખાવાનું ભાવે ને તો ઝપટ મારીને કામ થઈ જાય ઘાયે ઘા તમારે.
ભાવે નહીં કઈ તમે વસ્તુ, કોઈ ખીચડી ભાત કોઈ તે તો હાંજે નથી ખાધો ભાત.
મેં હાંજે નથી ખાધું. મને છે ને મિત્રો ગેસ થાય. મેં આગલે દી તમને ખબર હોય, વિડીયામાં જોઈએ કે ન જોઈએ, મેં બનાવ્યું હતું ઢોકરીનું શાક. ઢોકરીનું શાક ખાધું ને મને છે ને અમે સણા લોટવાળું ખાઈ ને એટલે અમને ગેસ થાય, એટલે તો અમે ભજીયા નથી બનાવતા. તમને મેં હે કે આ કોઈ દી કેમ ભજીયા નથી બનાવતા, પણ અમારા ઘરમાં સણાના લોટની એલર્જી છે બધાયને. અમે બહાર જઈને કંઈક ખાઈ આવીને તોય પણ તરત ઉથમૂથ પડી જાય એ પણ સણા લોટ વાળું.
તો દવાખાને જવાય, આજ બતાવી આવે.
આજ જાવું તો હે. કાલે સાંજે જો નથી ખાધું, કાલે બપોરે ખાધું, સાંજે નથી ખાધું. રૂપારા ભાત વઘાર્યા હતા, ઘી મૂકી, લવિંગ ને તજ ને મૂકીને ગરવાળા ભાત વઘાર્યા હતા, પણ એ ભાતે મેં નથી ખાધા, આ બધા ખાધા હતા.
થોડા થોડા ખાતા બધા.
ઓડીકાર આવે, ઓડીકાર ને ગેસ થાય. હાલો વાતું કરી હું તો આમાં કામનું મોડું થાય, બધી ઉપાધિ છે મિત્રો. કઈ કરી બધું કામ ચાલુ. હાલો તો ફરિયા વરાઈ ગયા, ફરિયા વારીને હવે વાહિંદા છે ને કૃષ્ણા ને ફુલગર બાપ દીકરી ગયા નાખવા. હું બનાવું રોટલી, એ વાહિંદા નાખી લે તો હીરામણ કરી લઈ. તમારા બાએ લુગડા થઈ ને ખટાણામાં. જો ધુહાન બુહાન ધોવે.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો તાવ જરીક આ ભેહુંનો તાવ મને ચડી ગયો કદાચ, એટલે આ ભેહુંનો હતો માપવાનો, તો નીતિન કે તમે માપી લે, તમે કે એને દો ને તમને અસર થઈ ગઈ તાવ લઈને ભેહુંનો. એટલે જોઈ લેજે કેવો છે ભેહુંનો તાવ.
એટલે આને શું કહેવાય આ?
ભેહુંનો
થર્મોમીટર કહેવાય. આપણે પાસે સુવિધા બધી છે.
કેવું કહેવાય?
થર્મોમીટર,
થર્મોમીટર.
ભેહુંનો તાવ,
તાવ, સુગર પટ્યું,
એટલે આ અહીં રાખે
તાવ ખબર પડી કેટલો કેવો તાવ છે ભેહુંનો.
બાટલા, ઇન્જેક્શન.
છેતર બાપ દેતા
જો કઈ છે નહીં,
ઓલો અવાજ આવે,
નોર્મલ ટેમ્પરેચર છે.
જે અવાજ આવે
તાવ નથી કઈ. તને તાવ નથી ભેહુંનો કરી ગયો,
મને કઈ ને ખબર નહીં, મને તાવ નથી
નકર માપી લ્યો તને.
ના હતા.
મારો તો નોર્મલ ટેમ્પરેચર છે.
નથી વાંધો.
આ ડોક્ટર પાસે હોય છે ને નીતિન?
હા,
આપણે શું સુવિધા ટોટલ રાખી હોય.
તો તને વિરાજ તારે તાવ નથી મરે ગયો?
હાલે તને માપવાનું છે. માપ માપ માપ.
તાવ છે તારે માપી લ્યો.
એ હાલો, વાહિંદાનું મોડું થઈ ગયું મિત્રો. મારે છે ને બનાવવાની છે રોટલી. હાલો બધા ચા પીવા. કામ થઈ ગયું ને, ચા પી લઈ,
હા, વાગ્યા ગયું બરાબર.
ચા પાણી પી અને જવાનું છે દવાખાને. એક રાઉન્ડ મારી આવીએ.
સારો થઈ જાય.
ને કૃષ્ણા બનાવી છે રસોઈ. અમે ફૂલગર જઈશ દવાખાને. નીતિન કરીએ ઢોરનું. પછી મકાઈ વાઢવા જવાની બાકી છે.
થોડે નાખી દે. મકાઈ પી ગઈ, પાણી ભરી ગયું છે.
પાણી પી ગયું તો મગોટું નાખ દેવાય.
મોગટું નાખી દે.
આ થાવ કૂદું. હાલો બધા ચા પીવા, 10 વાગ્યાનો.
પછી નીકળી આપણે ત્યાંથી.
હા, હવે ચા પીને નીકળીએ. હાલો મિત્રો, તો દવા લઈ આવ્યા. જો ગોરિયું ફૂલગરે લીધી ગોઠણની ને છે ટ્યુબ આપી.
મારે ગોઠવણી આપી ને ટીપ ભોહવાન
હા, એને અહીંયા છે સીતારામ બાપુનો ઓટો.
લગાડે જરીક આરામ કરી લઈએ જરીક.
જો રોડ નો કાંઠો હે ને,
એટલે હુયા મરણ તરીકે હું હા લઈ ગયો.
પોઝિશન માર્યું ને એટલે તે ઘડીક બેહી લઈ. રૂપારો કુંડો છે, પીવાનું પાણી નળ છે રૂપારો.
પાણી ચાલુ થઈ
હાલો ભાગ્યું ને ધીરે ધીરે હવે.
હાલો ભાગ્ય ધીરે ધીરે સારું.
હાલો તો અમે નીકળી ગયા ફૂલગર ને.
ધીરે ધીરે હાંકે જાય એમ માપમાં હાલે કે આપણે બહુ ન હાવ લેવર કાપતા ટાઈમ કાપતા.
આરામ થઈ જવાનું નિરાંતે. પણ જરીક મોડા પૂગીએ છે.
ધીરે ધીરે હાકે એમ.
ધીરે ધીરે, હા.
કોઈનું સાડ્યું બાડ્યું ન કાપે.
આરામ થઈ જવાનું ધીરે ધીરે.
આવતો તો નીતિન, પણ મેં કીધું કે નીતિનને કહું તું ઢોરનું કરી લેજે ને ભલે આવે, મેં કીધું તાર બાપ. હાલો મિત્રો, આગળ પૂગી જાહું ખોડિયાર મંદિર ત્યાં ઢોકરું આગળ આવી જાય. જો કઈ સેટું નથી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. માતાજી, શંકર બાપુ બધા એને સુખી રાખે, કમાણી બરકત આપે.
હાલો કે જૂતા ખાવ, સિંગ ભજીયા છે હો. હાલો બધા સિંગ ભજીયા ખાવા. થોડોક નાસ્તો કરી, બપોરા કર્યા નથી, થોડોક નાસ્તો કરી લઈ કાબા.
કઈ કરી લ્યો બાપા, બીજું કામ કરવું કઈ ખાતા નથી કોઈ.
આ થોડાક સેવ મમરા છે ને બધે આમ લહણિયા એ બધે ચટપટો થોડુંક આમ એમ થાય કે ભાવે એમ.
આ બધું જડે જ.
કા?
ગાંઠિયા, તીખા, મોરા, સેવડા ઈ કે નીતિન કે ઓલી કોઈ ખોડા પાસે દુકાન છે એમ કહ્યું.
હા, જડે નહીં.
બધું જડે લે.
અમારી બાઈ છે ને, હું ગઈ હતી દવાખાને ગાંઠિયા મગાવ્યા હતા, મેં કીધું બા હું તો જાઉં ભીલે પર.
હા
અને ઓલી દુકાન જડે વાહ.
હા, ન્યા જડે એમ કહ્યું.
જોઈ
જો ગાંઠિયા સાંભળ્યા ને મિત્રો, અમારી બાને ગાંઠિયા તો ખાવા જઈએ હો.
એ તો કહું તો ગાંઠિયા મેં ગયા તા કે હું તો જાઉં હાય ભલે.
એટલે તમને એમ કેવું રાણા વાવ જાઉં,
હા, હું કહું રાણાભાઈ તમે જાતા હે.
રાણા વાવ નથી જાતી ને જાતી હતી હું તો બિલે હરબા.
આ પઠા તો નીતિન કે આ બધું જડે હે કે ખોડા ન્યા. મરે આ કીને ખબર છે.
પછી છે ને અમારે બા હારું વેફરું ને એવું બધું લઈ આવ્યું,
તું કહું જઈ જાતે કેતો નથી કે કેવાય નહીં કોઈને કે વયું જોય સાન મુનો લે.
બિસ્કુટ ને એવું બધું લઈ આવ્યા.
અમે જય શ્રી કૃષ્ણ. તો કાતરા ખાવા અમે આવ્યા હતા, આરતી ને આવ્યા હતા કાતરા ખાવા.
તો તો
તો અમે કાતરાને ડ્રાવ કર્યું હાવ. હા, ઊંટી બખાય એવડી મોટી.
મયુર કે ટોલી મૂકવા જાય છે, હાલની કૃષ્ણ ને ના જાય બખાઈ ખાવા. એમ કે હાલ, તો પછી આવ્યા અમે.
હારો કચરા ખાવા આવ્યા ને.
હા.
તમે આ આરતી ને આ મયુર ને વર્તો તો ખરી ને, લીલાના બે દીકરી દીકરો છે હો. આ મકાઈ વાટવા આવે ને લીલો,
હા, છે. આ શીતલનો દીકરો છે.
એના દીકરી દીકરો છે આ.
આ શેતાલનો છે, શેતાલનો.
શીતલનો, શીતલનો.
આ શીતલ નો દીકરો.
અને આ ધીરુનો છે.
આ ધીરુભાઈ અંબાણીનો છોકરો.
આ ધીરુનો, અંબાણીનો.
એ ધીરુભાઈ અંબાણી નો નહીં, ધીરુભાઈ કલાકાર નો.
ધીરુ અંબાણી.
ને અમે છે ને આવ્યા જવારની ભારીઓ બાંધવા, ફૂલગરે વાઢી તા લીધી, ત્રણ ભારી વાઢ્યું.
શીતલ.
એટલે આ છોકરા આવ્યા તા ટોલી મૂકવા ધીરુભાઈ ન્યા. એ કે અમારે વિડીયો ઉતારો. હું કે હાલો આપડે બધીમાં ક્યાં મફત છે, હાલો વિડીયો ઉતારી જ નાખી.
ઉતારા રાખવા વીડિયો.
કાંઈ એમ જોવે તા ખરી વિડીયો.
હા.
હાલ.
એ ઓઢણો લઈને જાય.
ભારી મૂકો.
પારી મોકલે માથે.
બિચારાના માથે એટલે કયુક નો ઓઢડા ને ગોટો રાખ્યો એમને.
પાઘડી લાગે કોકની.
હાલો બખાઈ ખાવા, બખાઈ દેખાય. કૃષ્ણા બહુ મસ્તીની છે હજી એ. જ્યાં પાસતરી હે ને એમાં બહુ આવ્યા કાતરા.
હજાર બોકડી આમાં તો.
આ કાંટામાં ને વાયડુમાં ને પડી પડીને ઉતાર્યા.